હાલો, જય શ્રી કૃષ્ણ. તો જો હવાર હવારમાં બાટલો વહી ગયો હતો ને તે કાળું આવ્યા હતા, પણ હું થોડીક ખીજાઈ ગઈ હતી, કારણ કે હવારમાં મારે નાસ્તો, ગરમ પાણી બધું ચૂલે કરવું પડ્યું હતું. તે અત્યારે છે ને જો કાળું બાટલો ભરીને આવી ગયા છે, જોઈ શકો છો. જોઈએ ને મોટું જોયું? સવારની વાત હતી, આજે ખીજ ચડી ગઈ હતી મને એમ. સવાર સવારમાં આપણે રસોઈ ચૂલે બનાવવી છે ને ન ગમે. તે જો બાટલો ભરી આવ્યા ને અત્યારે છે ને 12 વાગ્યા છે, 12. હવે મારે રસોઈ બનાવવી છે. હવે બાટલો ચડાવી દે તો રસોઈ બનાવું.
લોહી પી ગઈ મિત્રો મારું, હવારની મારું લોહી પી ગઈ હતી, બાટલો વહી ગયો હતો ને એટલે હો. ક્યાંય નો રહેવા દીધો મને.
પણ ચૂલે હવારમાં છે ને એક તો આજે ઝાકરે એટલી હતી, બરોબર, એટલે કઈ ચૂલો પેટતોય નહોતો, નીકળ્યો ધુવાડો જ થતો હતો. તો મેં એટલું રોડવી દીધું ને અત્યારે જો બાટલો ભરાય ભરાય આવ્યા, પણ હવે સડાઈ જાય તાર સારું. જો પાછા બેસી ગયા માવો. જો જોયું કાળાની ઝલક કાઢ. બાટલો ચડાઈ ગયો, વાગ્યા છે 12 અને રસોઈ બનાવવી છે મારે.
માવો ખાઈને પછી.
ને મને છે ને લાગી છે ભૂખ.
એવું છે?
હા.
હાલ હમણાં.
હજુ હું રસોઈમાં શું બનાવવાનું છે આજે?
શું બનાવે?
આ શું દેખાય છે?
થોડા ગોટા. ઈ જે મને નથી ભાવતા.
આ બનાવવાના છે. આમથી મને શરદી છે કે નહીં, એટલે આજ ઓળો ખાઈ નાખીએ. હાલો તો હવે ઈ બાટલો ચડાવી દઈએ ને પછી આગળ આગળ વધીએ અને વિડીયોમાં બન્યા રહેજો. હાલો તો જો રીંગણા શેકાઈ ગયા સરસ મજાના. હોશ હોશમાં તૈયાર કરી લીધી હો ઓરાની. આ દાંડલે હું બહુ ખાતી, નાની હતી ને તારે.
એમ?
અત્યારે ખાવું. તો જો રૂપાના રીંગણા શેકાઈ ગયા, પછી લીલા કાંદા સુધારી લીધા છે, દેશી ટમેટા, પછી લાલ મરચું ખાંડી લીધું, સરસ મજાની જો કોથમીર સુધારી લીધી. અને જો મારું તેલ આવી ગયું, થોડુંક વધારે પૂરતું તેલ મૂકી ને જીરું, સરસ મજાની હિંગ, થોડીક હળદરનો વઘાર કરું હું તો. ને હવે જાય છે કાંદા, લીલા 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 પાન વાળા હો. અત્યારે શિયાળામાં કુદરતી ઓરો ખાવાની મજા જ કંઈક અલગ હોય, ભાવે આપણને ઓરો. એમાં હમણાં ઠંડી બે રીતે વધારે પડે કે નહીં, એટલે ઓરો વધારે ભાવે. લીલા પાન વધારે નાખવું કાંદામાં, મને લીલા પાન વાળો વધારે ભાવે. ને ટમેટું તો છે ને એક જ સુધાર્યું છે, દેશી ખાટા હોય કે નહીં તે ખાટો ઓળો ઓછો ભાવે અમને. એક ટમેટું સુધાર્યું મેં તો.
આ થઈ ગયું છે મોડું બાટલામાં ને બાટલામાં ને બાટવામાં ને બાટવામાં, તો કાંઈ વાંધો નહીં, હમણાં ઓરો બનાવી અને એકાદો રોટલો અને બે રોટલી બનાવી અને જમવા બેસી જાય. બીજું તો શું કરીએ, હાલા કરીએ. તો જો હવે આ થોડીક ડુંગળીને ચડવા દઈએ ને પછી ટમેટું નાખ દઉં. હવે ટમેટા, થોડુંક ટમેટાને ચડવા દઉં, પછી લાલ મરચું નાખું.
बैंगन का भरता।
बैंगन का भरता खाने के लिए आ जाओ सब लोग।
सेहत के लिए हेल्दी है ठंडी में।
सर्दी के लिए हेल्दी है। सर्दी होती है ना तो ये बैंगन खा जाओ ना तो सर्दी मिट जाएगी। मुझे ज्यादा सर्दी है, <laughs> इसलिए मैंने आज बैंगन का भरता बनाया है। मित्रों, मेरा आवाज भी नहीं आ रहा है। अब इसमें जाएगा लाल
मिर्च,
लहसुन वाला हो। हम तीखा ज्यादा खाते हैं, तीखा खाने में से है हम लोग।
तीखा વધારે खाते हैं।
તો એકદમ સરસ મજાનો વઘાર બેહી ગયો છે, જોતા જ ખબર પડી જાય કે વઘાર સરસ બેહી ગયો છે. હવે જાતે बैंगन का भरता इसमें। બે बैंगन थे दो, एक काड़ू के लिए एक मेरे लिए। अच्छे से मिक्स कर लूंगी। ऐसा लग रहा है मिर्ची कम है, तो थोड़ी मिर्च डाल दो।
लाल मिर्च डाल।
अब लगा चटाकेदार होगा हो बैंगन के भट्टे। સરસ મજાનો જો મિક્સ થઈ ગયું બધું ભાજી જેવું. હવે છે ને કોથમીર તો શિયાળામાં ભરપૂર આવે તો ખાઈ લેવાની ભરપૂર. તો જો હવે આપણે કોથમીર આમાં આખી કોથમીર નાખી દેવાની છે. આહા હા હા હા,
હાલો.
હાલો મિત્રો, તો જો આપણો ઓરો રેડી થઈ ગયો ને હવે હું બનાવી રોટલી અને રોટલા.
હાલો.
વિડીયામાં બન્યા રહેવાનું જ છે હો, કે જાતા નહીં. હારું હાલો, તો જો આપણે જમવાનું મસ્ત રેડી કરી દીધી છે થાળી, રોટલો, રોટલી, ઓરો, દહીં છે, લીલા મરચાંની ચટણી છે, મૂળા છે અને ઘઉંના પાપડ છે. તો સરસ મજાના જો જમવા બેસી ગયા છે. અને વિડીયો સારો લાગે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, તમે જોઈ જોઈને નીકળી જાવ છો, વિડીયોમાં સબસ્ક્રાઈબ જ નથી કરતા, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો હો. હાલો બધા જમવા.